અરે નાલાયક પાકિસ્તાન શું જાણે મિત્રો, જે ટીપો સિંદૂરની કિંમત કેટલી હોય છે. આજે ભારતીય મહિલાઓએ જણાવી દીધું, જે આર્મીની જે નીડર મહિલાઓ હતી તેમણે જણાવી દીધું કે ઓપરેશન સિંદૂર નામ આપીને મિત્રો તેમણે બદલો લીધો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો શર્મનાક વાત તો એ છે કે મિત્રો પાકિસ્તાનને જે બદલો લીધો છે ટીપો સિંદૂરનો, તે બદલો મિત્રો ભારતીય મહિલાઓએ લીધો છે. જો મિત્રો તમને જણાવવામાં આવે તો તમને હંમેશાથી એ જ હોય છે કે મહિલા સંવેદનશીલ હોય છે અને જલ્દી આવું નથી કરતી. જો મિત્રો આવું જ જો જનરલ અને મિત્રો આર્મીના ચીફ ઓફિસર જો પુરુષ હોત તો કેવો બદલો લોત, પણ મિત્રો આજે મહિલાઓ લીડર થઈને બતાવી દીધું કે જે મહિલાઓનું સિંદૂર હંમેશા માટે તમે ઉખાડી દીધું હતું તેનો બદલો અમે મહિલાઓએ જ લીધો છે. જ્યાં મિત્રો તે પાકિસ્તાનની ઓકાત બતાવી દીધી. અને મિત્રો વાત કરવામાં આવે તો 100થી પણ વધારે આતંકવાદીઓને અત્યારે ઠાર કરી દેવામાં આવ્યા છે. આ આંકડો હજી સુધી પણ ઘણો વધી શકે છે અને મિત્રો હજી સુધી ભારત જંપ્યું નથી, બીજો જે બદલો છે તે પણ લઈ શકે છે તેવું પણ અત્યારે મિત્રો અપડેટ આવી રહી છે. અને મિત્રો તે અપડેટ મિત્રો ભારતની ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ આવી રહી છે કે ભારત બીજો બદલો પણ લઈ શકે છે અને મિત્રો પાકિસ્તાનથી પણ સાવધાન રહેવામાં કહેવામાં આવ્યું છે.